નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
રમતગમત, યુવા, સાંસ્કૃતિક વિભાગના હસ્તક સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત વડોદરા શહેર ખેલ મહાકુંભ 2025 આજરોજ વડોદરાના માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભની જમ્પ અને થ્રો ઇવેન્ટ કોમ્પિટિશન યોજાઈ, જેમાં આજરોજ પશ્ચિમ ઝોનમાં આવતા વિસ્તારના બાળકો આ કોમ્પિટિશનમાં ભાગ લીધો, જેમાં જમ્પ અને થ્રો ઇવેન્ટ હતી. અલગ અલગ કેટેગરીમાં બાળકોએ ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ નંબર આવ્યો હતો. વિજેતાઓને રોકડ પુરસ્કાર મળશે. મોટી સંખ્યામાં વાલીઓ તથા સ્કૂલ પીટી ટીચર પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઉપસ્થિત બરોડા Athletics Association Joint Secretary Amit Patel, Ejaz Mirza, Convener Sajid Mansuri, તમામ લોકોની ઉપસ્થિતિમાં ખૂબ જ સરસ સ્પર્ધા યોજાઈ હતી. રિપોર્ટર રાહુલ રાજપૂત.
મારું નામ સાજિદ મંસૂરી છે અને હું એથ્લેટિક્સ જિલ્લાનો કન્વીનર છું. અત્યારે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભની પશ્ચિમ ઝોનની જમ્પ અને થ્રોની ઇવેન્ટો ચાલુ રહી છે અને આ સ્પર્ધાની અંદર પશ્ચિમ ઝોનમાંથી અંદાજે 250થી 300 જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધામાં પહેલા અને બીજા ક્રમના જે ખેલાડીઓ છે એ ખેલાડીઓને જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેવાનો મોકો મળશે અને જે પ્રમાણે ઉત્સાહ ખેલાડીઓમાં દેખાઈ રહ્યો છે, આપણે ચોક્કસપણે કહી શકીએ કે આપણા આજના પ્રાઇમ મિનિસ્ટર અને એ સમયના આપણા ચીફ મિનિસ્ટર જે હતા નરેન્દ્ર મોદી સાહેબ, એમની જે નેમ હતી કે ગુજરાતમાંથી આપણે નેશનલ લેવલના અને ઇન્ટરનેશનલના ખેલાડીઓ આપીએ, તો આપણે જોઈ રહ્યા છીએ કે પાછલા 5-6 વર્ષમાં ગુજરાતના ઘણા બધા ખેલાડીઓ એથ્લેટિક્સની અંદર રાષ્ટ્રીય કક્ષા અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ મેડલ લાવતા થયા છે. અત્યારે સાફ ગેમ્સ થઈ, એમાં પણ રુચિત મોરીએ ગોલ્ડ મેડલ મેળવી અને ફક્ત ગુજરાતનું જ નહીં પણ આપણા દેશનું પણ નામ રોશન કર્યું છે. એવા ઘણા બધા પ્લેયરો આપણને આ ખેલ મહાકુંભથી મળી રહ્યા છે અને અત્યારે જે સ્પર્ધા થશે એમાંથી પણ આપણે ચોક્કસ પ્રમાણે સારા ખેલાડીઓ મળશે.
આજ રોજ ખેલ મહાકુંભ 2025-26ની જે ઝોન લેવલની સ્પર્ધા છે, એમાં જે પશ્ચિમ ઝોન છે એની એથ્લેટિક્સની સ્પર્ધા માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ રહી છે. જેમાં અહીંયા આપ જોઈ રહ્યા છો તો અહીંયા શોટપુટ એટલે કે ગોળા ફેંકની સ્પર્ધા થઈ રહી છે. ત્યાં આગળ સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ અને લોંગ જમ્પ એની સ્પર્ધા થઈ રહી છે અને ટ્રેક ઉપર અત્યારે રનિંગની સ્પર્ધા થઈ રહી છે. એ પશ્ચિમ ઝોનની સ્પર્ધા થઈ રહી છે, જેના કન્વીનર એઝાઝ મિર્ઝા છે અને આ સંપૂર્ણ સ્પર્ધા એ ટેકનિકલ ડેલિગેટ તરીકે શ્રી સાજિદ મંસૂરી સંભાળી રહ્યા છે અને એમની સાથે હું અમિત પટેલ, જે અહીંયા થ્રોમાં ચીફ રેફરી છું અને બરોડા એથ્લેટિક એસોસિએશનનો જોઈન્ટ સેક્રેટરી છું. એ અમે બધાને અમારી સમગ્ર ટીમ મળીને આ સ્પર્ધાને સરસ રીતના સફળ બનાવવા પ્રયત્ન કરી રહ્યા છે અને એટલો જ વાલીઓનો બી સહકાર છે, મીડિયાનો બી એટલો જ સહકાર છે કે જે લોકો અમને પ્રોત્સાહિત કરે છે. અસ્તુ. Amit Patel, Joint Secretary, Baroda Athletic Association.
आज यहाँ पे માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ में आज एथलेटिक चल रहा है, जो पश्चिम जोन ए 11-12 का चल रहा है। High jump, long jump, shot put और यहाँ पे इवेंट चल रहा है। यहाँ पे कम से कम बच्चे 300 से 250 बच्चे आए हुए हैं और इस इवेंट के अंदर फर्स्ट, सेकंड, थर्ड जो बच्चे आएंगे उनको प्राइज़ मिल रहा है। और सबसे अच्छी बात है कि जो एथलेटिक एसोसिएशन है हमारा, उनके जो रेफरीज का बहुत अच्छा हमको सहयोग मिला है और हमारे जो डीओ साहब है, जो दिनेश कदम, उनका भी सहयोग बहुत अच्छा है। और इसमें एक चीज़ है, जो एम था, जो खेल महाकुंभ शुरू हुआ था तब अपने जो नरेंद्र मोदी ने जो एम बताया था कि खेलेगा गुजरात, जीतेगा गुजरात, अब ऐसा हो गया कि खेलेगा इंडिया और जीतेगा इंडिया हो गया है। और वो एक प्लेटफॉर्म से आज इंडिया का नाम गोल्ड मेडल इसमें एथलेटिक में आना शुरू हो गया है।
Subscribe now and press the bell icon. Never miss an update.